આદિવાસી જય આદિવાસી.
કઈ પબ્લિક કઈ
ये आपने बना रहे हैं टेम्पा।
જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. આદિવાસી એકતા જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. આદિવાસી સંગઠન જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. આદીવાસી એક સમાન, આદીવાસી એક સમાન. हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते।
लाएंगे हम लाएंगे, जाएंगे हम जाएंगे, जाएंगे हम जाएंगे, लाएंगे हम लाएंगे।
ટક્કર में આજે આપણે આદિવાસી સમાજના તમામ આગેવાનો એકત્રિત થઈને વાંસદાના પ્રાંત અને વાંસદાના મામલતદારશ્રીને બે આવેદનપત્ર આપવાના છે. એક આવેદનપત્ર પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ ને રદ નહીં પરંતુ જડમૂળમાંથી ઉખેડી નાખવા માટે શ્વેતપત્રની માંગણી. બીજું આવેદનપત્ર Navsari ભારતમાલા રોડ અંતર્ગત મુંબઈ દિલ્હી કોરિડોર જે પસાર થવાનો છે તેમાં જે અસરગ્રસ્ત ગામોમાં માપણી ચાલી રહી છે એ સત્વરે બંધ કરી દે અને અમારી જમીન કોઈ પણ ભોગે અમે આપવાના નથી. સાથે Navsari.
ટકાવી રાખનાર એવા પ્રકૃતિની પૂજાનું શરૂઆત કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. તો આપણે આપણી રીતે સ્વૈચ્છિક પોતાનું સ્થાન ગ્રહણ કરી માન સન્માન સાથે આપણે એકબીજાને સાથે પરોવાઈ જવાનું છે, જેથી કરીને આપણી વચ્ચે આપણા.
એના થકી આ
આપણે સૌ આદિવાસી અને સૌ મનુષ્ય વર્ગ જીવી રહીના હા, કેમ કે જેના માટે જ આપણે એ લડત બી કરી રહીના હા. જંગલ બચાવો, જળ બચાવો, બરાબર. તો આ એક એના પ્રકૃતિના તત્વ હા. દૂસરા યો સૂર્યદેવ, સૂરજ, ચાંદ, તારા મંડળ કે જ્યાં કાંઈ નીલ ગગનમાં આમ કા ભાઈ આપણા દેવો હાથ ગ્રહો દેવો, તો એ બી આપણા પ્રકાશ દી રહીના હાથ, ઉર્જા દી રહીના હાથ, આપણી શક્તિ દી રહીના હાથ. એના વગર આપણે જીવી શકીએ નહીં. કોઈ બી કીડી મંકોડી, પશુ પ્રાણી કોઈ પણ ન જીવી શકે. તો એ તત્વ હા પ્રકૃતિના, જે ભગવાન સ્વરૂપના. દૂસરા કે ભાઈ વાયુ, હવા જે હા તેના થકી માણસ એક સેકન્ડ પણ નહીં ચાલે. બધા નાક દબાવીને જરાક કોશિશ કરીએ ચાલે કા. હા, તો વાયુ જા એ હવા ને બરાબર, એના વગર બી કુનાલા ચાલે વાત સાંજ્યા તેમાં બાયકા સલા તો નહીં ચાલે. સવારના ચાય કરુલા આવે કે આમીન કરુલા હવા તો ઇસ્તો દઉં છે નહીં જડાવે તો લઈ ભાઈ તું કોણ ટોચકે આ કા નહીં, લાઇટર આ કા નહીં, લઈ હટાઈ જરા. તો એ અગ્નિ. દૂસરા જેના આપણે વગર આપણે ચાલી જ નહીં શકીએ ઈસા નીર, પાણી, જેના માટે આપણે લડત કરી હોય ના કા પાણી બધા એકી કાવલા લઈ જાય હાથ ને અટા આપણે ફાફા મારતી હોય, તો એ પાણી પણ એક આપણા ભગવાન આ. અને આ પાંચ પ્રકૃતિના તત્વો એ આપણા ભગવાન સ્વરૂપ તત્વો છે, એના વગર કોઈ ચાલે નહીં. અને આપણા વડવાઓ પૂર્વજો એની જ પૂજા કરતા અને તે આપણે પ્રકૃતિની પૂજા કરી રહ્યા. છઠ્ઠા એક એ ધરતી પર સ્થાપિત આપણા પ્રકૃતિની જય હો, પ્રકૃતિની જય હો. સરસ, જોહાર. હવે આપણે પ્રકૃતિ પૂજા કરું.
સમાન આદિવાસી એક સમાન. ઉપસ્થિત તમામ મારા સાથીઓ, દૂર દૂરથી આવેલા આપણા આદિવાસી ભાઈઓ બહેનો, ખાસ આજે કહેવા માંગુ છું કે સરકારે થોડા સમય પહેલા જ પ્રેસ કોન્ફરન્સ મારફતે એવી જાહેર જોડાણ યોજના રદ કરીએ છે. તો આ એક આપણી જીત એટલા માટે છે કે એમના મોઢે આપણે બોલાવડાવ્યું. પહેલા તો વાત કરતા હતા કે એવી કોઈ યોજના જ નથી. એટલે આજે ઉપસ્થિત આપણી લડાઈ એટલા માટે પણ છે, આપણે શરૂઆતથી જ કહીએ છીએ કે અમારું અસ્તિત્વ એ જળ, જંગલ, જમીન છે અને તમે એને હત્યા કરવાની જો કોશિશ કરશો તો અમને પણ ત્રણસો બે લગાડતા વાર નહીં લાગશે.
તમે હંમેશા અમારું જળ જંગલ લૂંટવાનું જે કામ કરો છો, અમને ખબર છે અમારી નદી માતા છે, અમારું જંગલ બાપ છે, અમારું જમીન એ અમારું અસ્તિત્વ છે. અને જો તમે એન can પ્રકારે છીનવી લેતા હોય તો અમે આદિવાસી સમાજ એવું સમજીએ છીએ કે જળની અંદર પણ જીવ છે, જંગલની અંદર પણ જીવ છે અને જમીનની અંદર પણ જીવ છે. જો તમે હત્યા કરવાની કોશિશ કરશો તો અમને પણ ભાલા તીર કામઠા લઈને ઊભા થતા વાર નહીં લાગશે. મિત્રો, હવે આપણી લડાઈ એકદમ નજીક આવી ગઈ છે. શ્વેતપત્ર તો આપણે લઈને જ રહેવાનું છે. આજે ઘણા બધા વક્તા છે, લાંબી વાત નહીં કરતા. હવે બધાએ પાઘડી
આજુબાજુ ઊભા તમામે તમામ મિત્રોને નમ્ર વિનંતી છે કે આ મંડપની અંદર આવી પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લે. આગળ વધારીએ. જે આજની આપણો જે મહત્વનો જે ધ્યેય આપણે નક્કી કરે.
જય આદિવાસી, જય આદિવાસી. जोर जुलम की टक्कर में
संघर्ष हमारा नारा है,
जोर जुलम की टक्कर में
संघर्ष हमारा नारा है। शेर की सवारी और पट
પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ ની જ્યારે શરૂઆત થઈ હતી અને જ્યારે આપણે લોકસભાના બજેટ સત્રમાં સાંભળ્યું હતું કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે, પછી આપણી આ લડતના એંધાણ થયા. બધાને ખબર છે ને? ખબર છે ને? ચાસ માંડવા ડેમ સમિતિની જ્યારે મીટિંગ હતી ત્યારથી આપણે આગાઝ કરેલો તો શરૂઆત કરેલી હતી કે ધરમપુર મેં આખું આદિવાસી સમાજથી ભરી દેવું છે અને આપણે ભરી દીધું કે અમે આ પ્રોજેક્ટ કરવાના નથી, બજેટમાં લેવાના નથી. અને બીજી તારીખે બજેટના દિવસે કનુભાઈએ બજેટના વાંચનમાં પાંચસો કરોડ રૂપિયા ફાળવી દીધા. ભાઈ, ઉલ્લુ કોને બનાવે? કોને ઉલ્લુ બનાવો છો તમે? અમે આજના ભણેલા ગણેલા આદિવાસી સમાજના છીએ, તમારી જેમ અભણ નથી ભાઈ, અમે ભણેલા છે. હજુ તો એક લડતના અગિયાર રેલીઓ થઈ અને ઉનાઈ વિસ્તારમાંથી ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત મુંબઈ દિલ્હી કોરીને ફેંકી દીધા. હજુ તો એના પીડા ખૂટા કર્યા ને એક્સપ્રેસ વે બનવાનો છે, આવ્યું ને? અને એના બીજા દિવસે સમાચાર પત્રમાં આવ્યું કે સુરત ચેન્નઈ એક્સપ્રેસ ને હવે Navsari ચેન્નઈ એક્સપ્રેસ બનાવવાના. કેમ? કેમ કે સુરત વાળાની જમીન લેવાનું પોસાય એવું નથી, પણ ભોળા ભાળા આદિવાસીની જમીન લેવાય એવું છે. આપવાનો છો જમીન? આપવાનો છો?
ना ना
આપવાનો છો? એવું નહીં બે હાથ ઊંચા કરીને આપવાનો છો જમીન? આપવાનો છો?
ना
આપણે એક ઇંચ જમીન આપણે બહુ ગરમી છે, પણ આ ગરમીમાં લડત ચલાવે અને બહુ સમય તાપ અને તડકો વેઠે એને જ આદિવાસી કહેવાય.
ના.
આપણે કોણ છે? આપણે કોણ? આપણે કોણ? આપણે એ આદિવાસી છે જે જળ જંગલ જમીનનું જતન કરે છે. આપણે એ આદિવાસી છે કે જળ જંગલ જમીન વગર રહી શકતા નથી. આપણે એ આદિવાસી છે, હોય તો બેડ હોતા નથી. આવી આદિવાસી સમાજની વાસ્તવિકતા છે, આપણે સ્વીકારવું પડે. આવનાર